સ્વામિનારાયણ ભગવાનની જય. ભવ સંભવતી ભેદનમ સુખ સંપત કરુણાની કેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. જૂનાગઢમાં ભવનાથની જગ્યાની ગાદી માટેનો વિવાદ દિન પ્રતિદિન વધતો જાય છે. ગુરુજી બ્રહ્મલીન થાય કે ગુરુજી હયાત હોય, તેની ગાદીના અધિકારી એ જ હોય. જેનો અધિકાર ગાદી પર હોય એ જ ગાદીના અધિકારી એટલે ગાદીપતિ બની શકે છે. દેશ વિદેશમાં જૂનાગઢ જગ્યાની ગાદીનો વાદ વિવાદ એક ચર્ચાનો વિષય બની ગયો છે. ટીવીમાં, મોબાઈલમાં અને લોકો જ્યાં જુઓ ત્યાં બસ આ એક વાત કરતા હોય છે. હિન્દુ સનાતન ધર્મના સંતો, મહંતો, મઠાધીશોની નમ્ર વિનંતી છે કે જગ્યાના ગુરુજી બ્રહ્મલીન થયા છે તો તેની ગાદી પર એને સ્થાપન કરાય કે જે ગાદીના કે એ ગાદીનો અધિકાર જેનો હોય તે જ ગાદીપતિ બની શકે અને એ જ ગાદી પર સ્થપાય. આ ધર્મની ગાદી છે, કોઈ મામૂલી ગાદી નથી. જેનો અધિકાર ગાદી પર હોય એ જ ગાદીનું વહન કરી શકે છે. ગાદીની ગરિમા, મર્યાદા, મહાનતા, ગાદીનું જતન એ જ કરી શકે છે જે ગાદીનો અધિકાર જેનો હોય. ધર્મની ગાદી પર બેસવું એ તો પાત્રતા હોવી જોઈએ. આ સિંહ આ સિંહણનું દૂધ છે, આ સિંહણનું દૂધ છે, સોનાના પાત્રમાં જ ટકી શકે, બીજા વાસણની તે ફાડી નાખે છે, આરપાર નીકળી જાય છે. પાત્ર વિનાના વ્યક્તિનું આ ગાદી પર બેસવું, એનું વહન કરવું એનું કામ નથી. જે પાત્ર વિના વ્યક્તિ કાવા દાવા, વાદ વિવાદ કરી, બળજબરી કરી ગાદી પર બેસી જાય તો ત્યાં ધર્મ રહેતો નથી, ત્યાં કળિયુગ પ્રવેશ કરે છે અને ધર્મની વિરુદ્ધ કૃત્યો કરે છે, ન કરવાના કૃત્યો કરે છે.
આનો જીવતો જાગતો પુરાવો છે, દ્રષ્ટાંત નથી, હકીકત છે. સૌ જાણે છે અને જોવે છે, સાંભળે છે. તો સાંભળો, સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ લક્ષ્મીનારાયણ દેવની ગાદીના આચાર્ય પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ સામે અમુક સાધુઓએ વાદ વિવાદ કરી અને ગૃહસ્થોને સાથે લઈ પોતાની વગ વાપરી કોર્ટ કચેરીમાંથી વર્તમાન આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ પર આચાર્યના કાર્ય ન કરવા પર પ્રતિબંધ કરાવી દીધો છે. આ એક મહાન દુર્ઘટ દુર્ઘટના કહેવાય કે જે આ ન કરવું જોઈએ, આ ન શોભે. બીજા વ્યક્તિને આચાર્ય બનાવી આ ઘટનાને વીસથી બાવીસ વર્ષ થઈ ગયા છે. અધિકાર નહોતો તેને ગાદીના અધિકારી થઈ ગયેલા. રાકેશ પ્રસાદજી ગાદી પર આવ્યા પછી અમુક સાધુઓ સાધુતા ભૂલી ગયા અને સંપ્રદાયની વિરુદ્ધના કૃત્યો કરવા લાગ્યા. આ રાકેશ પ્રસાદજી એને રોકી ન શક્યા, શરૂઆત ન રોકી શક્યા. અને ત્યાર પછી શરૂઆત તો કંડારીવાળા ઘનશ્યામ શાસ્ત્રીએ કરી, એના શિષ્ય સાથે સેક્સ કાંડ કર્યો અને એનો વિડીયો વાયરલ થયો. સ્વામી ભૂગર્ભમાં જતા રહ્યા. આઠ દસ મહિને બહાર આવ્યા, લોયા ધામમાં મજા કરે છે. વિદેશમાં લોકો એના પગ ધોઈને પાણી પીવે છે. વડોદરા વાડી મંદિરના સાધુએ એક લેડીઝ પર બળાત્કાર કર્યો, કેસ થયો, કેસ રફે દફે કરી દેવામાં આવ્યો. વડતાલ અને ગઢડા મંદિરના જે સાધુ, અમુક સાધુએ ખોટા કુકર્મો કરી સંપ્રદાયને બદનામ કર્યું. જૂનાગઢ ગુરુકુળના સાધુએ તો એક છોકરી સાથે લગ્ન કરી ભગવા લુગડાના ચીથરા ઉડાડી દીધા. આવા ઘણા સાધુઓ છે કે જેણે ન કરવાના કૃત્યો કર્યા છે અને એના સામે કોઈ પ્રકારની કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. અને આ બોડી બામણના ખેતર જેવું આ સંપ્રદાય બની ગયો છે અને આને રોકવામાં આ રાકેશ પ્રસાદજી અસમર્થ છે. કારણ કે આ વાત એટલા માટે કરું છું, આ રાકેશ પ્રસાદજી કાંઈ પણ કરી શકે એમ નથી, કાંઈ પણ બોલી શકે એમ નથી, કારણ કે એ ગાદી પર એવી રીતે ખોટી રીતે બેઠા છે કે જેમ ટેકાની સરકાર હોય, ટેકેદારો જેમ કહે તેમ કરવું પડે, એમ ના કરે તો ટેકો ખેંચી લે અને ખુરશી એટલે ગાદી જાય. માટે સૌ સનાતન ધર્મના સંતો, મહંતો, ભક્તો જૂનાગઢની જગ્યાની ગાદી પર એ જ આવવા જોઈએ. એ જે ગાદી પર અધિકાર હોય તે જ ગાદીની ગરિમા જાળવી શકે, બીજાનું કામ નથી. સૌ સંતો ભક્તોને જય સ્વામિનારાયણ, જય ગિરનારી, હર હર મહાદેવ હર, સ્વામિનારાયણ ભગવાનની જય.